માં ઉપસ્થિત સમાજના પ્રમુખ વીરજીભાઈ પિંડોરિયા, અર્જણભાઈ, મંજીભાઈ, ગોપાલકાકા, મારી સાથે પધારેલા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી વાઘેલાજી, રૂગાણીજી, અન્ય ટ્રસ્ટીગણ, આ સંસ્થાઓના મોભીઓ, પ્રિન્સિપાલશ્રી, સ્ટાફ, દીકરીઓ અને એમના માતા પિતા. આજનો ગુરુવંદનાનો કાર્યક્રમ અને એની સાથે માતા પિતા પૂજન એને જોડવામાં આવ્યું. ખૂબ સુંદર મજાનો આ કાર્યક્રમ. આમ તો માતૃ પિતા પિતાનું વંદન, એનું પૂજન એ મેં આમ તો ચૌદમી ફેબ્રુઆરી રાખીએ છીએ, પરંતુ આ ગુરુજીની ગુરુ પૂર્ણિમા એના દિવસનું આ આયોજન ખરેખર ખૂબ સુંદર રીતે આ કાર્યક્રમનું આયોજન થયું છે. કારણ કે દીકરા દીકરીઓ માટે અને આપણા સૌ માટે એ પ્રથમ ગુરુ તો આપણા માતા પિતા છે. કારણ કે આપણે સૌથી વધુ સમય એ આપણે માતા પિતા પાસે જ આપણે રહીએ છીએ અને એમની પાસે પસાર કરીએ છીએ આપણો જન્મ થાય ત્યારથી. આપણે ફક્ત અહીં સંસ્થાના અંદર ઔપચારિક કેળવણી મેળવીએ છીએ, પરંતુ બાકીની બધું શિક્ષણ એ પ્રથમ શિક્ષણ આપણને માતા પિતા આપે છે. અને માતા પિતા પણ પોતાના દીકરા દીકરી એ શ્રેષ્ઠ શિક્ષણ મેળવે એ માટેની એમની અપેક્ષા હોય. થોડા સમય પહેલા એક બેન મારા ત્યાં આવેલા ઓફિસના અંદર, અને એમણે કહ્યું કે મારે મારા દીકરાને પ્રાઇવેટ સ્કૂલમાં એડમિશન લેવું છે. અને મેં એમને પૂછ્યું, શું કરો છો તમે? એટલે કે હું ત્યાં ઘરકામ કરું છું અને મારા દીકરાને પ્રાઇવેટમાં એડમિશન જોઈએ. એટલે પછી મેં ભલામણ કરી, એડમિશન થયું. મને લાગ્યું કે કદાચ એમને ભરવા માટે ફીસ નહીં હોય. મેં સંસ્થાને વિનંતી કરી અને એમની ફીસ મોટાભાગની માફ કરાવી. અને આના ઉપરથી જુઓ તમે કે જે ઘરકામ કરવાવાળા બાઈ છે એ પણ પોતાના દીકરાને શ્રેષ્ઠ શિક્ષણ મેળવે એ માટેની એમની અપેક્ષા છે.
અને જે અપેક્ષા આપણા માતા પિતા રાખતા હોય એ પ્રમાણેનું શિક્ષણ મેળવવાની જવાબદારી એ આપણા દીકરા દીકરી તમારી છે. આપણે પણ શ્રેષ્ઠ શિક્ષણ મેળવીએ, કારણ કે આપણા ગુરુજનો આપણને સુંદર મજાનું શિક્ષણ આપી રહ્યા છે. અને તમે ગમે ત્યારે જાઓ, તમને કંઈ પણ પ્રશ્ન ન આવડતો હોય, ગમે ત્યારે તમારા ગુરુજન પાસે જાઓ, ક્યારે ગુસ્સે નહીં થાય. પરંતુ એ જવાની હિંમત આપણામાં હોવી જોઈએ. આપણે ક્યારે આપણા ગુરુજીથી ડરવું ના જોઈએ, કારણ કે વર્ગના અંદર ત્રણ ભાગના બાળકો હોય: હોશિયાર બાળક, મધ્યમ બાળક અને નબળું બાળક. એટલે નબળું બાળક એટલા માટે જ નબળું રહી જાય છે કે ગુરુ સુધી પહોંચી શકતું નથી. એનામાં ડર હોય છે કે હું કદાચ પૂછીશ તો બીજા વિદ્યાર્થીને એવું લાગશે કે આને આવડતું નથી. એટલે ડરના કારણે એ નબળું વિદ્યાર્થી ગુરુ પાસે પહોંચી શકતું નથી. અને અમુક જગ્યાએ ગુરુજનોની પણ ખામી હોય છે કે બાળકને ઓળખી શકતા નથી. એટલે આપણે આપણા માતા પિતાએ આપણા ઉપર વિશ્વાસ મૂક્યો છે, તો એ વિશ્વાસના કારણે જે અપેક્ષા છે એમની, એ મુજબ આપણે જે ધોરણના અંદર અત્યારે છીએ એના અંદર આપણે ટોપર બનીએ. આ વખતે તમે જુઓ, દસમા બારમાની પરીક્ષાના અંદર કચ્છના અંદર આપણે ખૂબ ઊંચું પરિણામ લાવ્યા અને એના અંદર આપણે તેજસ્વી તારલાઓની સંખ્યા વધી. દર વખતે એ વનના અંદર આપણા સવાસોથી દોઢસો દીકરા દીકરીઓ આવતા. આ વખતે દસમા બારમા બંનેમાં મળી અને છસો જેટલા વિદ્યાર્થીઓ એ એ વન ગ્રેડના અંદર આવ્યા. એટલે તમારા બધાનું લક્ષ્ય એ જ હોવું જોઈએ, તમે ગમે તે ધોરણમાં હોવ પરંતુ એ વનનું લક્ષ્ય રાખવાનું. અને તમે લક્ષ્ય રાખશો તો તમે પહોંચી જશો. આપણે ગત વર્ષની વાત કરીએ તો બાર સાયન્સના અંદર ભુજોડીની એક દીકરી નિયતિ સિજુ એ સાયન્સના અંદર આખા રાજ્યના અંદર પ્રથમ ક્રમાંકે હતી. તો આપણે ના પહોંચી શકીએ? કાકા તમે જુઓ, અમદાવાદથી માંડીને ગાંધીનગરથી માંડીને વડોદરાથી માંડી રાજકોટ મોટી મોટી સિટી છે, એના અંદર સરસ મજાના કોચિંગ મળતા હોય અને એના અંદર આ નાનકડા કચ્છની દીકરી આખા રાજ્યની ટોપર બને, આપણા માટે ગૌરવની વાત છે અને આપણે પણ કરી શકીએ.
માતા પિતા માટે પણ સંદેશ કે આપણા આપણા બાળકોને ઓળખવા પડશે, આપણા બાળકની ઈચ્છા જાણવી પડશે, આપણા બાળકને શું બનવું છે એની ઈચ્છા જાણવી પડશે. આપણે પરાણે એને ડૉક્ટર અથવા એન્જિનિયર અથવા વકીલ અથવા કોઈ પણ ફિલ્ડના અંદર એ ફિલ્ડ આપણે નહીં પસંદ કરીએ. જો બાળક કદાચ એ વિચારવા લાયક ન હોય તો એના ગુરુજી પાસે જાઓ, એના ગુરુ એને ઓળખતા હશે કે આનામાં કઈ કેપેસિટી છે અને કયા ફિલ્ડના અંદર જશે. પરંતુ મોટા ભાગે એંસી ટકા કિસ્સાના અંદર આપણે માતા પિતા જ નક્કી કરી લઈએ છીએ કે આપણા બાળકને આપણે શું બનાવવું. એટલે પછી આપણે જે અપેક્ષા રાખી હોય છે કે ભાઈ ચલો મારો દીકરો મેડિકલના અંદર જાય, આઈટીના અંદર જાય, એ જ્યારે પરિણામ આવે એ દિવસે આપણા નિશાસા પડતા હોય છે અને એના પછી ગમે તે ફિલ્ડ આપણે પસંદ કરવું પડે અને એના અંદર આપણે સંતોષ માનવો પડે કે ભાઈ ચલો આપણે આ ના બન્યા તો આના અંદર જઈએ, એમબીબીએસમાં ન મળ્યું તો બીએચએમએસમાં જઈએ, હોમિયોપેથિકમાં જઈએ, ફિઝિયોથેરાપીમાં જઈએ. એટલે આપણે બીજું એના પછીનું ઓપ્શન એ આપણે પસંદ કરીએ છીએ. આધુનિક જમાનાના અંદર આપણે જ્યારે નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા એ વખતે માતા પિતા ગુરુ સાથે આધુનિક જમાનાના અંદર આપણે કોઈ પણ વસ્તુ પૂછવી હોય અને એનો તરત જવાબ આપે ગૂગલ. એટલે એમણે ગૂગલને પણ ગુરુ માનેલા માન્ય મુખ્યમંત્રીશ્રીએ. એટલે તમે કોઈ પણ પ્રકારનો પ્રશ્ન તમને ઉપસ્થિત થયો તો આપણે ગૂગલ ગુરુ પાસે જઈએ છીએ. અત્યારે દેશના અંદર એ આપણે સંસ્કારોના સિંચનની ખૂબ જરૂર છે. એટલે એના માટે નવી એજ્યુકેશન પોલિસીના અંદર અભ્યાસક્રમના અંદર પણ બદલાવ આવ્યો છે. ગીતાનું પઠન પણ આના અંદર મૂકેલું. એટલે બાળકો ફરીથી એ મૂળ પ્રવાહના અંદર આપણી ભારતીય સંસ્કૃતિ તરફ જાય એ માટે આપણે બધાએ સાથે મળી અને પ્રયત્ન કરવો પડશે. ગુરુ પૂર્ણિમાના સુંદર મજાના પ્રસંગે આપણે એકલવ્યને પણ યાદ કરવો પડે અને કર્ણને પણ યાદ કરવો પડે. ગુરુની પ્રતિમા મગજના અંદર રાખી અને જો આપણે કોઈ પણ પ્રકારનું લક્ષ્ય ઉપર પહોંચવું હોય તો પહોંચી શકીએ છીએ આપણે.
ગુરુજી ન હોય તો પણ આપણે એની મગજના અંદર એની પ્રકૃતિ રાખી અને આપણે ટોચ ટોપ ઉપર જઈ શકીએ છીએ. માતા પિતા ના ઉપર વિશ્વાસ રાખવો, કારણ કે અત્યારે આપણને કોઈ કોઈ પણ પ્રકારની ટકોર ગમતી નથી. માતા પિતા જ્યારે આપણને ઠપકો આપે અથવા તો આપણા ગુરુજી આપણને ઠપકો આપે, એ આપણને ગમતું નથી, પરંતુ એ ઠપકો મીઠો ઠપકો હોય. એક વખતે જ્યારે મમ્મી અથવા પપ્પા તમને બોલ્યા હશે તો એ વખતે એમને ભલે બોલ્યા હોય તમને, પણ એ વખતે એના પછી એમને દુઃખ થયું હશે. એટલે આવો મીઠો ઠપકો એનું ક્યારેય દુઃખ નહીં લગાડવું. અને અમારા ગુરુજનો તો હવે તમને હાથ ઉપાડી શકતા નથી, કારણ કે સરકારે કાયદો બનાવી દીધો કે ભાઈ શારીરિક માનસિક ત્રાસ બાળકો ન આપી શકાય, તો તમારા ઉપર હાથ ઉપાડવા જાય તો એના અમે કાર્યવાહી આવે. પહેલાના જમાનાના અંદર સોટી વાગે ચમચમ વાળી કહેવત હતી, સોટી એક બાજુ હોય ને એક બાજુ શિક્ષણ હોય, એટલે એના બીકના અંદર પણ શિક્ષણ મેળવતા અને ખૂબ સુંદર શિક્ષણ મેળવતા મેળવતા વિદ્યાર્થીઓ. પરંતુ અત્યારે આ બધા કાયદાના અંદર વિદ્યાર્થીઓ પર કંટ્રોલ રાખવો ખૂબ અઘરો છે ગુરુજનો માટે. હમણાં જ અહીંની એક મોટી સ્કૂલ ભુજની, એના અંદર એક વિદ્યાર્થીઓ એકબીજા ઉપર મારામારીનો હમણાં જ બનાવ બન્યો આ બે દિવસના અંદર, કારણ કે એમાં ગુરુજી કશું જ કરી શકતા નથી. સેલ્ફ કંટ્રોલ એ વિદ્યાર્થીઓ કરવો પડશે અને એ જ રીતે વાલીઓએ પણ આમાં તમને સાથ આપવો પડશે કે તમારું વિદ્યાર્થી, તમારું બાળક એ અશિસ્ત કરે તો તમારે પણ એને ટકોર કરવી પડશે, કારણ કે અમે એમને સજા કરી શકતા નથી. એટલે આજના પ્રસંગે બહુ લાંબો કાર્યક્રમ થઈ ગયો છે, એટલે ફરીથી ગુરુ પૂર્ણિમા નિમિત્તે તમામને શુભેચ્છા આપું છું. આ ટ્રસ્ટ દ્વારા શિક્ષણ, રમતગમત અને આરોગ્યના અંદર સુંદર કામગીરી થઈ રહી છે અને આજનો આ કાર્યક્રમ ખૂબ સુંદર કાર્યક્રમ, આધુનિક જમાના પ્રમાણે જરૂરિયાતવાળો કાર્યક્રમ એ સમજી અને અમે અહીં ગાડી ઘણા બધા કાર્યક્રમો વચ્ચે અહીં પધાર્યા છીએ. ફરીથી તમામે તમામના શુભેચ્છા. જય હિન્દ, જય ભારત.